ખેરગામ તાલુકાના નાધઈ ગુપ્તેશ્વર મહાદેવ ખાતે ત્રિદિવસીય શિવરાત્રી મેળાનું આયોજન. ખેરગામ તાલુકાના નાધઈ ગામે ઔરંગા નદી કિનારે આવેલું સુપ્રસિદ્ધ ગુપ્તેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રી નિમિત્તે 3 દિવસનો સૌથી મોટો મેળો યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડશે. અનેક જાતની ચકડોળો, જાત ભાતની ખાણીપીણીના સ્ટોલો નાખી મેળાની તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. ખેરગામ તાલુકાના નાધઈ ગામમાં ઔરંગા નદી કિનારે આવેલું સુપ્રસિદ્ધ ગુપ્તેશ્વર મહાદેવ મંદિર દક્ષિણ ગુજરાત સહિત અન્ય રાજ્યના શિવ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે અને ગુપ્તેશ્વર મહાદેવ મંદિર પ્રવાસન ધામ તરીકે પણ જાણીતું છે. શ્રી ગુપ્તેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત ગુપ્તેશ્વર મહાદેવ મંદિરે વર્ષોથી મહાશિવરાત્રીનો ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ 3 દિવસ માટે મહાશિવરાત્રી ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રી મેળામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ગુપ્તેશ્વર મહાદેવ મંદિરમાં શંકર ભગવાનના દર્શન કરવા ઉમટી પડે છે, ત્યારે આ વર્ષે પણ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાન શંકરના દર્શન માટે અને મેળાની મજા માણવા ઉમટી પડશે. યાત્રાધામ તરીકે જાણીતા ગુપ્તેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં ચકડોળ, બ્રેક ડાન્સ, મોતનો કૂવો, મિની રેલગાડી, ખાણીપીણીના સ્ટોલો નાખી મહાશિવરાત્રી મેળાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
બોલો ગુપ્તેશ્વર મહાદેવ કી જય. મારું નામ જુગલ કિશોર બાબરભાઈ પટેલ, નવસારી જિલ્લાના નાધઈ ભીરી ગામનો હું વતની છું. અહીંયા ગુપ્તેશ્વર મહાદેવ મંદિર જે ટ્રસ્ટ છે, તો એમના એ ટ્રસ્ટની અંદર હું પ્રમુખ તરીકેની સેવા બજાવી રહ્યો છું. અહીં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિનો મેળો ભરાનાર છે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં અહીં માનવ મહેરામણ ઉમટે છે. દરેક ભાવિક ભક્તો દૂર દૂરથી આવીને અહીં શિવરાત્રિના દિવસે ભોળાનાથના દર્શન પણ કરે છે અને શિવરાત્રિની અંદર સારી રીતે સુરક્ષા જળવાય એ માટે પણ સરકારશ્રી તરફથી પણ અહીંયા પોલીસ બંદોબસ્ત આપવામાં આવે છે.
આ વાહન વ્યવહાર માટે પણ છે તો એસટી ડેપો તરફથી પણ અમને સારી એવી સુવિધાઓ મળે છે. વિદ્યુત બોર્ડના એમના તરફથી પણ અમને સારો એવો વીજ પુરવઠો પણ મળી રહે છે અને અહીંયા ખૂબ જ સરસ એવી સુવિધાઓ પણ ઉપલબ્ધ છે.
હું અમૃતભાઈ ગોવિંદભાઈ પટેલ, શ્રી ગુપ્તેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી છું. અત્રે આગામી આ આવતીકાલે શિવરાત્રિ મેળા અંગે હું થોડી માહિતી આપવા માગું છું. જોકે દક્ષિણ ગુજરાતમાં અનેક શિવ મંદિરો અને ઘણા મંદિરો છે, પરંતુ આ શિવરાત્રિ મેળો આવતીકાલે એટલે મહાવત તેરસના દિવસે આ મેળો 3 દિવસ માટે ભરાશે. જોકે આ સ્થાન ખૂબ જ અગત્યનું અને મહત્ત્વનું એટલા માટે છે કે વલસાડ અને નવસારી જિલ્લા વચ્ચે એક અંશ રૂપે જે ઔરંગા નદી વહે છે એના બે જિલ્લાની વચ્ચે આ સ્થળ આવેલું છે. 1911માં આ મંદિરની સ્થાપના કરવામાં આવેલી અને ત્યાર પછી અહીંના ભક્તોએ ભેગા મળીને 1912થી આ એક મેળો યાને કે અઠવાડા તરીકે તે ટાઈમે એક બે દુકાનોથી શરૂ થયેલ અને ત્યાર પછી આજે લગભગ 112-13 વર્ષ સુધી એક ધારો દર વર્ષે આ મેળો મહાવત તેરસના દિવસે ભરાય છે. હવે આ મેળો એકચ્યુઅલી આ વિસ્તારનું એક ખૂબ એક કુંભ મેળો કહી શકે તો ખોટું નહીં. અત્યારે જે પ્રયાગરાજમાં જે કુંભ મેળો ભરાય છે એવું જ અહીં પણ સ્થાન એટલા માટે છે કે અહીં ત્રિવેણી સંગમ તરીકે ઓળખાય છે. પૂર્વ દિશામાં સહ્યાદ્રી પર્વતમાંથી નીકળતી તાન અને માન ગંગા, તાન અને માન નદી અને અહીં ગુપ્તેશ્વર મંદિરના સ્થાનમાંથી એક ઝરણા રૂપે નદી વહે છે, જેને ઔરગંગા કહેવામાં આવે છે. ઔરગંગા મતલબ ગુપ્તેશ્વર દાના હૃદયમાંથી નીકળતી ગંગા અહીંથી શરૂ થઈ ફક્ત અહીંથી 50 ફૂટ ઉપર અહીં કુંડનું એક નિર્માણ કરવામાં આવેલ છે અને ત્યાં એના સંગમમાં આ ત્રણેયના ત્રિવેણી સંગમ તરીકે ઓળખાય છે. જોકે ત્રિવેણી સંગમનું મહત્ત્વ એટલા માટે કે અહીં થોડા વર્ષો પહેલાં જગતગુરુ શંકરાચાર્ય આ સ્થાન પર આવેલા અને આ ભૌગોલિક સ્થળની નિરીક્ષણ કરેલું અને ખરેખર ત્યાર પછી એમણે પણ ઉલ્લેખ આપેલો કે આ એક ત્રિવેણી સંગમ તરીકે કહી શકાય. અને ત્યાર પછી આજે છેલ્લા લગભગ 112-13 વર્ષથી આ સતત મેળો ચાલુ રહે છે. અહીં આપણે એક શિવ મંદિર ઉપરાંત રામજી મંદિર, કૃષ્ણ મંદિર, રાધાકૃષ્ણ મંદિર, અંબાજી મંદિર એમ ત્રણેય મંદિરો છે. આ સ્થળ ખૂબ જ સુશોભિત છે અને એના લીધે લોકોની આસ્થા અહીં ખૂબ ખૂબ વધતી જાય છે. આજે આજુબાજુના ફક્ત ગુજરાત પૂરતા નહીં, મહારાષ્ટ્ર લાગુ અને આજુબાજુ ગયેલા લોકો પણ આ સ્થળ ઉપર દર્શન માટે આવે છે. હવે આ શિવરાત્રિનું મહત્ત્વ એટલા માટે છે કે અહીં દરેકની આસ્થા પૂર્ણ થાય છે. ભગવાન શિવનો એટલો બધો પ્રભાવ અને એમનો એટલો બધો ચમત્કાર હોય છે, દરેક માણસ અહીંયા એકવાર આવ્યા પછી બે વાર જરૂર આવશે. તો અહીં ફક્ત આપણા દેશના જ માણસો નહીં, ઇવન એનઆરઆઈ લોકો પણ અહીં આવી આ દર્શન માટે આવે છે. અને આ શિવરાત્રિ મેળો વર્ષમાં એકવાર આવતો હોવાથી ગમે તેટલા બહાર ગયા હોય નોકરી અર્થે કે ધંધા અર્થે, લોકો આ શિવરાત્રિ ઉપર અવશ્ય લગભગ લાખોની સંખ્યામાં માણસો અહીં આવે છે. હવે આ સ્થળ એકચ્યુઅલી વલસાડ સ્ટેશન અને બિલીમોરા સ્ટેશનથી 15-20 કિલોમીટરની અંદર આપણે આવી શકાય છે. વલસાડ, નવસારી અને ધરમપુરથી અહીં આવવા માટે બસોની સગવડ હોય છે. તદુપરાંત અહીંથી 3 કિલોમીટર ખેરગામ છે અને ખેરગામથી આ મેળા દરમિયાન એસટી બસે અહીં આવવા માટે સુવિધા ઉપલબ્ધ કરેલી છે. હવે આ મેળો 3 દિવસ માટે ભરાશે. એની અંદર જે શિવરાત્રિ એટલે 26મી રાત્રે અહીં 12 વાગે કમળની પૂજા શિવની કરવામાં આવે છે અને શિવની કમળની પૂજા કરવાથી લોકોની આસ્થા અહીં સંપૂર્ણ થાય છે. અને મુખ્ય વસ્તુ જ્યાં ત્રિવેણી સંગમની વાત કરી ત્યાં એક સ્નાન કુંડ બનાવવામાં આવેલ છે અને એ સ્નાન કુંડની અંદર નાહવાથી જેમ અત્યારે પ્રયાગરાજમાં સ્નાન કરવાથી અહોભાગ્ય પૂર્ણ થાય છે, તેવું અહીં પણ એક જાતનું માન્યતા છે અહીંના લોકોમાં કે સ્નાન કર્યા પછી આપણી બધી જ આસ્થાઓ પૂર્ણ થાય છે. તો એવા આ પ્રસંગે આ એક મેળો ખૂબ જ અગત્યનો હોય. હવે શિવરાત્રિના દિવસે અહીં 2 દિવસ માટે વલસાડ જલારામ અન્નક્ષેત્ર ભંડાર, રામચરોટી ચોક, વલસાડ, એમના તરફથી વિનામૂલ્ય સંપૂર્ણ મેળામાં આવેલા જેટલા યાત્રાળુઓને વિનામૂલ્યે અહીં ભોજન આપવામાં આવે છે. વિશેષ એ દિવસે રાત્રે 12 વાગે અહીં આપણા વિસ્તારના અને આ ટ્રસ્ટના પ્રમુખ શ્રી જુગલ કિશોર એમનો સંતવાણી ડાયરો અહીં રાત્રે 9-10 વાગ્યાથી સ્ટાર્ટ કરવામાં આવે છે. તો આવા સ્થળ ઉપર તદુપરાંત અહીં આ એક સ્થળ ઉપર એક ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે અહીં આ લાઇબ્રેરીની વ્યવસ્થા કરવામાં આવે છે. ટ્રસ્ટ તરફથી એક લાઇબ્રેરી દરેક અહીં આવનાર ભક્તો માટે લાઇબ્રેરી એક ખૂબ જ સુવિધા અને પ્રચાર માટે અહીં લાઇબ્રેરી સ્ટાર્ટ કરવામાં આવેલ છે. તો આ રીતે આ એક અગત્યનું સ્થળ હોય અને આવતીકાલથી આ મેળો ભરાશે અને આ મેળામાં સર્વ ધર્મ ભાવિક ભક્તોને અમારો શ્રી ગુપ્તેશ્વર મહાદેવ ટ્રસ્ટ તરફથી હાર્દિક આમંત્રણ આપીએ છીએ. ધન્યવાદ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.